Welcome વિદ્યાર્થી મિત્રો, જય શ્રી કૃષ્ણ. મિત્રો, અંગ્રેજી વિષયમાં પાર્ટ એમાં એમસીક્યુની અંદર ત્રણ પ્રશ્નો એવા હોય છે કે આપેલા વિધાન પરથી કયા પ્રકારનો પ્રશ્ન આપણે બનાવી શકીએ, જે નંબર છે પિસ્તાલીસ, છેતાલીસ અને સુડતાલીસ. તો અહીંયા આપણે કેટલાક એવા પ્રશ્નોનો અભ્યાસ કરીએ. જેમ કે અહીં છે, Ritesh went to the library to borrow a novel by Harikrishna Mehta. તો અહીં આપણને કહેવા માગે છે કે હિતેશ લાઇબ્રેરી જાય છે, શું કામ જાય છે? તો કે હરકિશન મહેતાના પુસ્તક લેવા માટે. તો શા માટે જાય છે? તો કારણ આવશે. બીજું, વેન્ટ એટલે આપેલું વાક્ય એ ભૂતકાળમાં છે એટલે ડીડનો ઉપયોગ થશે. તો જુઓ, અહીંયા વેરવાળા બે છે, એ અને વેરવાળા બે છે અને વાયવાળા બે છે. તો બીમાં જુઓ, why did છે અને વાય ડઝ છે. અહીં વેન્ટ એટલે ભૂતકાળ છે એટલે વાય ડીડવાળું આવશે. તો why did Ritesh go to the library? પછી આગળ જુઓ, પછીનું Maulik read six reads from Black Buck. હવે અહીં મૌલિક પછી રીડ શબ્દ આવ્યો એટલે કે આ વાક્ય પણ ભૂતકાળમાં છે. છ બ્લેક બકના છ એ સ્ટોરી મતલબ વાર્તા વાંચે છે, તો સિક્સ હવે એને ગણી શકાય છે એટલે how many આવશે. અહીં રીડ છે એ ભૂતકાળમાં છે એટલે ડીડનો ઉપયોગ થશે. તો જુઓ, હાઉ મેનીવાળા આપણી પાસે અહીં બીમાં how many છે અને સીમાં પણ છે. તો બીમાં how many reads did Maulik read from Black Buck અને સીમાં એ પૂછે how did, તો how did નહીં આવે પરંતુ નંબર બી આવશે, how many reads did Maulik read from the Black Buck. ત્યાર પછી છે Kishan gave a nice gift to Rushil on his birthday. કોને આપે છે? રુશિલને આપે છે. તો કોને એટલે શું? હોમ. હવે ગેવ એ પણ ભૂતકાળમાં છે તો ડીડનો ઉપયોગ થશે, હોમ અને ડીડ. હવે જો અહીંયા વિકલ્પની અંદર આપણને જે વિકલ્પ આપ્યા છે એ વિકલ્પમાં માત્ર એક જ જગ્યાએ છે હોમનો ઉપયોગ. તો whom did Kishan give a nice gift on his gift? વાક્ય હતું Kishan gave a nice gift Rushil on his birthday. રુશિલને આપે છે એટલે હોમ કોને આપે છે? તો હોમ વાળું એક જ તે વિકલ્પ છે એટલે જવાબ આપણો એ આવશે. જો પ્રશ્ન છે Nalin and his sibling reach the theatre very late. હવે અંડરલાઈન કોની નીચે છે? નામની નીચે છે. તો નામની નીચે હોય ત્યારે હુથી પ્રશ્ન પૂછાય. તો હુથી પ્રશ્ન પૂછવા માટે અહીં એ અને બીમાં છે. તો એમાં છે who reach the theatre very late અને સીમાં છે who reaches the theatre very late. તો જ્યારે હુ વાળો પ્રશ્ન હોય ત્યારે માત્ર નામ છે અંડરલાઈનની નીચે, નામની નીચે અંડરલાઈન હોય એ જ બદલાય, બાકીનું જેમ છે તેમ રહે. એટલે આપણો જવાબ બનશે ઓપ્શન નંબર એ.
ત્યારબાદ જુઓ, એ પૂછે, Jenil is going to his graduation at Baroda. તો બરોડા એટલે કે અહીંયા સ્થળ આપ્યું છે, તો વેરથી પ્રશ્ન પૂછાશે, બરાબર? Is going to, તો વેરવાળા આપણી પાસે બે છે, બી અને C. Where Jenil is going to do his graduation અને where is Jenil going to do his graduation? તો વેર પછી હંમેશા એમ, is, R વગેરે આવે, નામ ન આવે, એટલે ઓપ્શન નંબર સી એ આપણો જવાબ બને છે. જુઓ, આગળ એક પ્રશ્ન છે, The procession will end the end at the Subhash Chandra Bose Chowk. Subhash Chandra Bose Chowk એ બતાવ્યું છે, તો અહીંયા આપણને સ્થળ બતાવ્યું છે. હવે વિલથી છે, તો વેરવાળા આપણી પાસે બે છે, વેરવાળું વાક્ય અહીંયા છે, એક જ છે, તો મતલબ સી જ આવશે. Where will the procession end? આપણી પાસે વાક્ય છે, Raveena can read ten hours continuously. હવે ટેન તો ગણી શકાય છે આપણે, એટલે હાઉ મેનીથી પ્રશ્ન પૂછાશે. ત્યારબાદ કેન છે. હવે અહીં હાઉ મેનીવાળા એક જ ઓપ્શન છે, એટલે એ જવાબ આવશે, How many hours can Raveena read? આગળ જુઓ, નંબર છેતાલીસ, I visited the library with view to reading an English newspaper. હવે શું કામ જાય છે? તો કે અંગ્રેજી છાપા વાંચવા માટે જાય છે, તો અહીં વાયથી પ્રશ્ન પૂછાશે. વિઝિટેડ છે, સાદા ભૂતકાળમાં છે, એટલે ડીડનો ઉપયોગ થશે. તો અહીં સી અને બી બંને વાયવાળા છે, પરંતુ અહીં ડુ છે, અહીંયા ભૂતકાળમાં છે, એટલે ડીડ વાળું વાક્ય આવશે. Why did you visit the library? ત્યારબાદ છે, He dances on this song gracefully. A dances સાદા વર્તમાન કાળમાં છે, એટલે ડઝનો ઉપયોગ થશે, બરાબર? ગ્રેસફુલી એટલે કેવી રીતે ડાન્સ કરે છે. તો હાઉવાળા અહીંયા આપણી પાસે અહીં ત્રણ છે, એ, સી અને બીમાં. How do he dance on this song? How does he dance on this song? How did he dance on this song? હવે હી છે તો હી સાથે શું આવશે? ડઝ આવશે, એટલે ઓપ્શન નંબર સી એ આપણો જવાબ બનશે. How does he dance on this song? જો પ્રશ્ન છે, I call my friend Jinkal as Tinky. હવે I call એટલે સાદા વર્તમાન કાળમાં છે, કારણ કે મૂળ ક્રિયાપદ આઈ સાથે વપરાયું છે. હવે કોને બોલાવે છે? જિંકલને બોલાવે છે, બરાબર? I call my friend Jinkal as Tinky. જિંકલે ટિંકી તરીકે એ બોલાવે છે, તો અહીં આવશે કોને બોલાવે છે? તો whom. Whom do I call as Tinky? Whom do I call as Tinky? ત્યારબાદ નવો પ્રશ્ન, The saint has taken little fruit juice today. બરાબર. હવે લિટલ કોના માટે વપરાય છે? ફ્રૂટ જ્યુસ. જ્યુસ છે એ ગણી ન શકાય એટલે how much, how મચથી એ પ્રશ્ન બનશે અને અહીં હેઝનો ઉપયોગ થયેલો છે. તો અહીં હાઉ મચવાળા બે વાક્ય છે, બી અને સી. તો જુઓ, બીની અંદર ડીડ વાપર્યું છે, ડીડ નહીં આવે, આપણે શું આવશે? હેઝ વાળું, એટલે option number C, how much fruit juice has the son taken today. ત્યારબાદ જુઓ, સુડતાલીસમાં આપ્યું છે Cramering answers will mountain tension. હવે જો અહીં છે નામની રીતે ટી છે એટલે what what will create mountain, what will mountain, what causes tension, what will mountain tension. તો આમાં ઓપ્શન નંબર બી એ આપણો જવાબ બને છે. જો નવો પ્રશ્ન છે, Muna left study to help his old father in the business. મુનાએ left study, ભણવાનું છોડી દીધું, શું કામ? હેલ્પ, ફાધરને હેલ્પ કરવા માટે. તો વાયથી પ્રશ્ન બનશે. હવે લેફ્ટ, લીવનું ભૂતકાળ લેફ્ટ છે એટલે ડીડનો ઉપયોગ થશે. સાદા ભૂતકાળમાં વાક્ય છે એટલે વાક્ય બનશે વાય પછી ડીડ, અને આમ બી ઓપ્શનની અંદર વાય વાળું એક જ છે એટલે ઓપ્શન સી એ જ આપણો જવાબ બનશે, Why did Muna leave study? આગળ છે He was not able to stand on his own. જો હી એટલે નામની નીચે છે એટલે હુથી પ્રશ્ન બને, માત્ર હી કાઢી અને હુ આપણે મૂકવાનું છે. હવે હુ વાળા એ અને બી બંને છે, તો એમાં જુઓ હુ પછી નોટ રાખ્યું છે, વોઝ નથી, એટલે બી આપણો જવાબ બનશે, Who was not able to stand on his own. ત્યારબાદ પ્રશ્ન છે Mister Bhatt cut the cloth according to her size. હવે અહીં કટ કટ શબ્દ વાપર્યો છે એટલે સાદા ભૂતકાળમાં આ વાક્ય છે, બરાબર. હવે the cloth શું કર્યું? તો કે કાપડ છે એમણે કાપ્યું છે, એટલે વોટ વાળો પ્રશ્ન બનશે કે શું કાપ્યું છે? તો What did Mister Bhatt cut, what did Mister Bhatt cut, what વાળું અને what does, તો ડઝ નહીં આવે, વોટ વાળા બે છે અને એની અંદર કટ ભૂતકાળમાં છે એટલે ડીડનો ઉપયોગ થશે. જો પ્રશ્ન છે Sneha has bought nine new dresses. હવે નાઇન અને ન્યૂ, નાઇન છે એટલે ગણી શકાય તેવા છે એટલે how many. Bout છે એ ભૂતકાળ છે, ક્રિયાપદ બાયનું ભૂતકાળ બાઉટ, તો ડીડનો ઉપયોગ થશે. હવે અહીં how many વાળા એક, બે અને ત્રણ છે, તો how many dresses have Sneha bought, how many dresses does Sneha buy, how many dresses has Sneha bought. બરાબર, ત્રણ વાક્ય હવે અંદર આ સી તો નહીં આવે કારણ કે ડઝ વાપર્યું છે. આપણી પાસે છે હવે એ અને બી, એ અને બી, તો આમાં how many dresses have Sneha bought અને how many dresses has Sneha bought. તો સ્નેહા છે એ ત્રીજો પુરુષ છે એટલે સાથે હેઝ આવશે, એટલે આપણો જવાબ બનશે બી.
ત્યારબાદ જુઓ, એ પૂછે People go to abroad to earn money. લોકો વિદેશ પૈસા કમાવા જાય છે. શા માટે જાય છે? પૈસા કમાવા. ગો ટુ, પીપલ લોકો, ગો સાદા વર્તમાન કાળમાં છે, તો વાક્ય બનશે વાયથી આપણું. તો Why do people go to abroad? આમ બી વાય વાળું આની અંદર એક જ વાક્ય છે, એટલે ઓપ્શન સી એ આપણો જવાબ બને છે. પ્રશ્ન છે, The passenger push the bus to start it. શરૂ થવા માટે બસને ધક્કો મારે છે. શા માટે મારે છે? પેસેન્જર પુશ્ડ, સાદા ભૂતકાળમાં વાક્ય છે, ડીડનો ઉપયોગ થશે. હવે જુઓ, વાય વાળા બે વાક્ય છે, બી અને સી. તો બીની અંદર છે why did અને સીમાં why do. તો why did આવશે, કારણ કે પુશ્ડ છે, એટલે option number B, why did was the passenger push the bus. ત્યારબાદ The prize distribution program was held in the school assembly hall. In the school assembly hall એટલે કઈ જગ્યાએ? આપણે સ્થળ બતાવવાનું છે. હવે હેલ્ડ, હેલ્ડ, વોઝ હેલ્ડ, બરાબર? તો આપણે વેરવાળા વાક્ય જોવું પડશે. તો વેરવાળા એ અને બીમાં છે. હવે એમાં જુઓ, Where was the prize distribution program held અને ડીમાં વેર did. તો ડીડ અહીં નહીં આવે, કારણ કે અહીં વોઝ આપેલું છે, એટલે ઓપ્શન નંબર એ એ આપણો જવાબ બનશે, Where was the prize distribution program held? Mita saw a cuckoo in the neem tree. લીમડાના ઝાડ પર મિતાએ કોયલને જોઈ. સો અહીં સાદો ભૂતકાળ એટલે ડીડનો ઉપયોગ થશે અને ઇન the Neem tree એટલે સ્થળ, એટલે વેરથી પ્રશ્ન બનાવશું આપણે. આ વેરવાળું આની અંદર એક જ વાક્ય છે, તો એ જ આપણો જવાબ છે, Where did Mita see a cuckoo? ત્યારબાદ Our team is known as the Lions of Gujarat. બરાબર? અવર ટીમની નીચે લાઈન છે, અવર ટીમ, તો કોણ? તો હુથી બનશે. હુ વાળું એક જ વાક્ય છે, એટલે એ જ જવાબ થશે, Who is known as the Lions of Gujarat? Next પ્રશ્ન છે, The teacher will call only those students who have registered their names. Teacher એને જ બોલાવશે કે જે વિદ્યાર્થી પોતાનું નામ રજીસ્ટર કરાવ્યું છે. તો ટીચર કોને બોલાવશે? બરાબર? તો હુમથી પ્રશ્ન બનશે. હુમ વાળો એક જ છે, Whom will the teacher call? એ આપણો જવાબ થશે.